આ તરફ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના કોંગ્રેસ પર પ્રહાર. મંદિર બનાવી ન શક્યા પણ આવી પણ ન શક્યા. પહેલા એ લોકો પૂછતા હતા મંદિર ક્યારે બનશે, મંદિર ક્યારે બનશે, તો તારીખ આપો કહેતા હતા. હવે એમને આ ભાજપનો કાર્યક્રમ લાગે છે.
અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રતિષ્ઠાનો ઉલ્લાસ જે છે, ઉત્સવનો આ જે લોકોમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નારાજગી પણ છે, કારણ કે તેઓ આમંત્રણનો અસ્વીકાર કરી રહ્યા છે. આપણી સાથે મંત્રી છે મુળુભાઈ બેરા, તેમની સાથે વાતચીત કરીશું. જે શક્તિસિંહ ગોહિલ છે પ્રદેશ પ્રમુખ, તેમનું નિવેદન સામે આવ્યું છે કે ભાજપનો કાર્યક્રમ છે આ અને અમે નથી જવાના, કઈ રીતે જુઓ છો?
રામ મંદિર વર્ષોથી દરેક આખા ભારત વર્ષ અને આપણા આમ તો દુનિયાના દેશોમાં પણ રામ મંદિર અહીં બને એ પ્રકારની બધાની શ્રદ્ધા જે હતી, અને આટલા વર્ષો પછી અનેક પ્રશ્નો હતા એનો ઉકેલ લઈ આવીને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિ અને એક ઉકેલ આવ્યો. અત્યારે મંદિરની બાવીસ તારીખે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ નૂતન મંદિરનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એને એના માટે સમગ્ર દેશ અત્યારે અલગ અલગ જગ્યાએ નાના ગામથી લઈને મોટા શહેર સુધી અત્યારે પોતપોતાના ગામોમાં ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યાં કળશની સ્થાપના કરી રહ્યા છે, દીપમાળાઓ કરી રહ્યા છે, રંગોળી પૂરી રહ્યા છે અને ગામના મંદિરોની પણ સફાઈ કરવા માટે સ્વયંભૂ રીતે ગામ જોડાઈ રહ્યું છે. એવી રીતનો સમગ્ર દેશમાં વાતાવરણ છે. ત્યારે આખો દેશ રામમય બની ગયો હોય એવા એવા સંજોગોમાં જે રામ મંદિર બનાવી તો નથી શક્યા, કોઈ બનાવશે એની એને ટીકા પણ એ કરતા હતા કે ક્યારે બનશે, તારીખ આપો. હવે તારીખને બદલે એ આપણે એ અવસર આવી રહ્યો છે કે બાવીસ તારીખે આપણે ત્યાં ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. ત્યારે એ લોકો એવું બોલે કે કોંગ્રેસ કે અમે દર્શન કરવા નહીં જઈ શકીએ, તો એનાથી વધારે કોઈ દુર્ભાગ્યપૂર્ણ વસ્તુ ન હોઈ શકે.